સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપના હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 26/8/2024 ને સોમવાર, શ્રાવણ વદ આઠમ તિથિ છે. આજે કૃષ્ણ જયંતિ છે. વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. ભગવાન કૃષ્ણ જગતના ગુરુ છે, એના આજે જન્મ દિવસ છે. બધાને કૃષ્ણ જયંતિની ઘણી ઘણી શુભકામના. ભગવાન કૃષ્ણની તમારા બધા પર ખૂબ કૃપા રહે અને તમને બધા જ પાપ કર્મોથી મુક્તિ કરે અને તમારા જીવનમાં દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત કરાવે, તમારી મનોકામના પૂર્ણ કરે. હું ભગવાન કૃષ્ણના ચરણમાં વંદન સાથે પ્રાર્થના કરું છું. તો ફરી પાછા દરેક જણાને જન્માષ્ટમીની ઘણી ઘણી શુભકામના. આજે ભગવાન શંકરના મંદિરે જન્માષ્ટમીના રાત્રિના સમયે મોટે ભાગે આરતીઓ થતી હોય છે મહાદેવના મંદિરમાં. એવો આજનો સુંદર દિવસ છે. આજે પ્રાગટ્ય દિવસ છે ભગવાનનો. આજના દિવસને ગોપાલાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે, કાલાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ભગવાન શંકરને જવ ચડાવવાનું બહુ મહત્વ છે. આજના દિવસે, આજે સોમવાર છે, આજે જવ ચડાવવા જોઈએ ભગવાનને. મહાદેવનો દિવસ છે, સાથે કૃષ્ણ ભગવાનનો પણ દિવસ. મહાદેવને શું ચડાવવું જોઈએ? વધારે સૌથી મહત્વની વસ્તુ કહી દઉં. આજે ભગવાનને માખણ ધરાવી દો, મહાદેવને ખુશ થઈ જશે ભગવાન. આજે ભગવાનને સફેદ ફૂલથી અભિષેક કરવો જોઈએ અથવા શેરડીના રસથી, સાકરના પાણીથી, દૂધથી ભગવાનનો અભિષેક કરવાથી ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થશે ચંદ્રદેવની. કારણ કે આજે ચંદ્રવંશની અંદર ભગવાન કૃષ્ણએ જન્મ લીધો છે અને આજે સોમવાર છે, મહાદેવનો વાર છે, તો હરિહરનું મિલનનો દિવસ છે. તો આજના દિવસે દરેક જણા મહાદેવના મંદિરે પણ જજો, કૃષ્ણના મંદિરે પણ જજો. આજે ભગવાનને શિવની ઉપાસના આરાધના કરો છો ત્યારે સોમનાથનું દરેક જણાએ સોમનાથ મહાદેવ, જે આપણા પ્રથમ શિવલિંગ ગણાય છે પ્રભાસ પાટણનું, એનું સ્મરણ કરી અને કોઈ પણ શિવાલયમાં મહાદેવની પૂજા કરે છે તો ભગવાન શંકર ખૂબ પ્રસન્ન થતા હોય છે. તો આજના દિવસે દરેકને ફરી પાછી જન્માષ્ટમીની ઘણી ઘણી શુભકામના. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે મળસ્કે 3:40 થી શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 2:21 પૂર્ણ થઈ જાય. જે લોકો આઠમનો ઉપવાસ વગેરે કરતા હોય એ લોકો આજે કરવાનો રહેશે, પણ આઠમના ઉપવાસમાં ખાસ ધ્યાન રાખો. અષ્ટમીનો ઉપવાસ કરવાનો એક મહત્વ જે છે તેની સાથે જે ઉપવાસ કરતા હોય છે એ લોકોને એક ખાસ સૂચના કે આઠમનો ઉપવાસ બપોર રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મ થઈ જાય એટલે પૂરો થઈ જતો નથી, એ બીજે દિવસે સવારે 6 વાગે પૂર્ણ થાય છે. તો ઘણા લોકો છે તે અષ્ટમીનો આઠમ ઉજવી કાઢે, ભગવાનનો જન્મ થઈ જાય એટલે પછી હાઈવે પર જઈને ભજીયા ખાવા જતા રહે, એ ઉપવાસ નહીં ગણાય. રાત્રે 12 થી મળસ્કે 3 વાગ્યા સુધીની રાત્રિ ભોજન કરવાની ના છે, એટલે આવતીકાલે સવારે 6 વાગે જ સ્નાન કર્યા પછી અન્ન ગ્રહણ કરવું જોઈએ, એ વધારે શ્રેષ્ઠ રહેશે.
કૃષ્ણ ભક્તોને ખાસ વિનંતી છે, આટલું બધું કરો છો, આટલું બધું તમે ઉપાસના આરાધના કરો છો, કૃષ્ણ મહોત્સવ ઉજવી રહ્યા છો, તો થોડુંક વધારે વાર ભૂખા રહી જાઓ, ભગવાન પ્રસન્ન થશે, નારાયણ પ્રસન્ન થશે. ભરણ પોષણ કરનાર ભગવાન કૃષ્ણ વિષ્ણુ અવતાર છે, તો બને ત્યાં સુધી ઉપવાસમાં ખાસ ધ્યાન. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ આઠમ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે કૃતિકા. પરંતુ આ કૃતિકા નક્ષત્ર આજે બપોરે 3:56 પૂર્ણ થઈ જાય. આજે બપોરે 3:56 પછી જે બાળકનો જન્મ થાય એનું રોહિણી નક્ષત્ર છે. ભગવાન કૃષ્ણનો જન્મ રોહિણી નક્ષત્ર, એ ઘણું શુભ નક્ષત્ર છે. પણ કૃતિકામાં જન્મ હોય તો તે લોકો ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યાઘ્રત. આ વ્યાઘ્રત યોગ આજે રાત્રે 10:17 પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો હર્ષ યોગ. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે બપોરે 12:56 પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવ કરણ. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિના અક્ષર આવે છે બ. વૃષભ રાશિના સ્વામી શુક્ર છે. ભગવાન કૃષ્ણની રાશિ મોટે ભાગે બધા મિથુન સમજ્યા કરે છે, પણ મિથુન રાશિ નથી, ભગવાન કૃષ્ણની વૃષભ રાશિ છે. કારણ કે ભગવાનનું નામ બાલકૃષ્ણ છે. બાલકૃષ્ણ બ વ ઉ. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ એની વૃષભ રાશિ ગણાશે. આ વૃષભ રાશિ 28 તારીખે મળસ્કે 3:42 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ રાશિ. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું એક અલગ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ તો જીવન સરળ બને. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ હોય, એ મારા ઘર પરિવારમાંથી કોઈની વર્ષગાંઠ હોય, યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજે કૃષ્ણ સાથે લોકો તમારી પણ વર્ષગાંઠ ઉજવી રહ્યા છે, તો આપણે આપણા પ્રમાણે ઉજવવું જોઈએ. ભગવાનની ઉપાસના આરાધના કરવી જોઈએ. આજના દિવસે આપણા જીવનનું એક વર્ષ ઓછું થઈ રહ્યું છે. આનંદ ઉત્સાહથી ઉજવો, ના નથી, પણ આપણી રીતે ઉજવો. એમાં ભગવાનની ઉપાસના આરાધના કરવાની, ભગવાનને કહેવાનું કે મારે જે આ વર્ષ ગયા અત્યાર સુધીના એમાં મારી કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ તો મને ક્ષમા કરજો, અને હવે વર્ષ પછી જે નવું વર્ષ આવી રહ્યું છે એમાં મારી પ્રગતિ થાય, મારી ઉન્નતિ થાય, ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. આજે મહાદેવના દર્શન, કૃષ્ણના દર્શન, વિષ્ણુ ભગવાનના દર્શન કરવા જજો, જેની વર્ષગાંઠ હોય ખાસ જજો. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, એમના ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, આજે કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તેમાં સારામાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજે ડિલિવરી કરવા માટેનો ચોક્કસ સમય બપોરે 3:56 પછી ઘણું શુભ રહેશે. આઠમ રહેશે અને રોહિણી નક્ષત્ર પણ ગણાશે, એટલે શુભ સમય ગણાશે. આજના દિવસે કૃષ્ણનો જન્મ તે ટાઈમે થયો છે રાતના સમય, એટલે બપોર પછી સારું છે 3:56 અને ચોઘડિયા પ્રમાણે જોઈએ તો સાંજે 4 થી 6 સારું રહેશે.
આજે આવો કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો કાર્ય કરતા પહેલા આજનું શુકન કરીને જાઓ, તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો સોમવાર છે એટલે માને વંદન કરીને જવા જોઈએ ઘરેથી. તમારી માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને જાઓ. આજના દિવસે પક્ષીને દાણા નાખો, દરિદ્રતા દૂર થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય તે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો દિવ્ય સફળતા પ્રાપ્ત. આજે સોમવાર છે તો સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 10:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 1:30 થી આવતીકાલે સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરશો તો લાંબો સમય સુધી સુખ ભોગવી નહીં શકો. મોટે ભાગે કોઈ શક્તિશાળી વસ્તુ દ્વારા એ વસ્તુનો નાશ થશે અથવા કોઈ સત્તાધારી વ્યક્તિ એ છીનવી લેશે, એ ચોરાઈ જાય એવું બની શકે. એટલા માટે આજે કોઈ પણ વસ્તુની ખરીદી ન કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ ખરીદી કરશો. આજે કોઈ પણ વસ્તુનો પ્રારંભ પણ ન કરો, બહુ યોગ્ય સમય નથી. આજના દિવસે નવા વસ્ત્ર પહેરશો તો પણ દાઝી જશો, સળગી જશે. ઇલેક્ટ્રિકમાં કામ કરતા હોય, પછી અગ્નિ સાથેનું કામ કરતા હોય લોકો ન પહેરવા જોઈએ. આજે પત્નીની નજરમાંથી પણ તમે ગુનેગાર બની જશો. બને ત્યાં સુધી નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી, પરંતુ કેટલા વાગ્યા સુધી તે જાણી લો. આવું બધું ફળ જે છે આજે તમને બપોરે 3:56 સુધી મળે. હવે બપોરે 3:56 પછીનો જે સમય છે તે બિલકુલ યોગ્ય છે. એમાં તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી શકો છો, નવો વેપાર ધંધો ચાલુ કરી શકો છો. એ કરવાથી સુખ સમૃદ્ધિ વધે, તમારે ચારે દિશાઓથી મદદ મળી રહેશે. તમારે કોઈ એડવર્ટાઇઝ કરવાની પણ જરૂર નહીં પડે. બપોરે 3:56 પછી કોઈ પણ વેપાર ધંધો ચાલુ કરી શકો છો, નવું કાર્ય ખરીદી, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, કોઈ પણ વસ્તુની વેચાણ પણ કરી શકો છો. અને ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે તો બહુ શ્રેષ્ઠ દિવસ રહેશે બપોર પછીનો. નોકરી ધંધા માટે હોય કે વિદેશ જવા માટેનો ઇન્ટરવ્યુ આપવાનો હોય એમાં, અથવા એની ફાઇલ બનાવવાનો હોય, કોઈ દસ્તાવેજ કરવાનો હોય તો બપોર પછીનો સમય ઘણો શુભ રહેશે. 3:56 પછીનો સમય શુભ ગણાય છે, કારણ કે રોહિણી નક્ષત્ર સોમવાર છે એટલા માટે કૃષ્ણનો જન્મ પણ છે, એટલા માટે બહુ શુભ રહેશે. ત્યાર પછી 3:56 પછી નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ બહુ યોગ્ય સમય. નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારામાં એક કળા કારીગીરી આવશે, વેપાર ધંધામાં પ્રગતિ થશે અને ધંધા રોજગારમાં પ્રગતિ સાથે તમારી જાવક ઘટે ને આવક પણ વધશે. આજે ચાંદલા વિધિ કરવા માટે બપોર પછીનો સમય શુભ રહેશે. બપોર પછી બધું સારું. 3:56 પછી કરી શકો છો દરેક કાર્ય. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે કૃષ્ણ પક્ષે અષ્ટમ્યાયામ ચંદ્રમા સંવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.